વલસાડના કાંઠા વિસ્તારના નાની દાંતી ગામમાં પાણી પ્રવેશી જતાં ગ્રામજનોની હાલત કફોડી. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે કાંઠા વિસ્તારમાં આવેલા અનેક ગામોમાં પાણી ફરી વળ્યા છે અને ગામના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં દર વર્ષે જુલાઈ માસ દરમિયાન અષાઢી બીજની ભરતીઓ માછીમાર પરિવારો માટે ચિંતાનો વિષય બને છે. જેમ આ વર્ષે પણ વલસાડના દરિયામાં બીજની મોટી ભરતી આવતા દરિયો ભારે તોફાની મૂડમાં આવી ગયો હતો, જેને લઈ કિનારાના નાની દાંતી ગામમાં બપોરે ફળિયાના રસ્તા સુધી પાણી આવી જતા જળબંબાકાર થઈ ગયા હતા. દરિયામાં 15થી 20 ફૂટ સુધીના મોજા ઉછળ્યા હતા. દરિયા કિનારે થઈ રહેલ રેતી ખનન તેમજ પ્રોટેક્શન વોલ નબળી હોવાને કારણે ભરતીનું પાણી તેમજ વરસાદનું પાણી ગામમાં ભરાઈ જતું હોવાથી આ ભરતી દરમિયાન સ્થાનિક રહેવાસીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આવી જ રીતે કેટલીક જમીનો દરિયામાં ગરકાવ થઈ રહી છે અને આવનારા સમયમાં પૂરેપૂરા ગામો ગરકાવ થઈ જાય તો એ તંત્ર માટે ચિંતાનો વિષય બની રહે છે.